આજે તો વછેરાની કેસવાળી કાપી અને વછેરાને ધમારી નાખ્યો. એમાં થયું એવું કે સવાર સવારમાં આપણે વછેરાને લઈને વહી ગયા રામાપીરે અને વછેરાને અહીંયા બાંધી દીધો. જોવો મિત્રો, વછેરાને આજ ધમારવાનો છે. આપણે આવ્યા ત્યાં તો આ ભાઈબંધે વછેરાને ધમારી હોચી નાખ્યો હતો. જોઈ શકો છો વછેરો. અને પછી વછેરાને અહીંયા બાંધી દીધો. જોવો તમે, વછેરાની કાપી નાખી કેવાળી. જુઓ, વછેરાની કેવાળી કાપી નાખી મિત્રો. અહીંયા પડી છે એની કેસવાળી. પછી આ મિત્રને આપણા વ્લોગમાં લીધો તો મિત્ર ભાગો મીણ્યો અને પછી આપણે એને સોટાડી દીધો વછેરાનું પૂંછડું સાફ કરવા. પછી પૂંછડું સમસમાઈ નાખ્યું. જોવો મિત્રો, અને વછેરાને કરી દીધો હાલતો. કેમ પગ નાખે છે કોમેન્ટ કરી દેજો મિત્રો. વછેરો હાલ્યો જાય છે, જોઈ શકો છો તમે. વછેરાને આપણે હાલ શીખવાડ્યું છે મિત્રો, રેવાળ કેવા પગ નાખે છે કોમેન્ટ કરી દેજો ડાયરો. પછી વછેરાને ધીમે ધીમે ઝીણામાં નાખ્યો. જોવો મિત્રો, ઝીણામાં કેવા પગ નાખે છે એ પણ કોમેન્ટ કરી દેજો. અને પછી ત્યાં તો આપણે પૂગી ગયા ગામમાં અને હવે વછેરાને બાંધી દેવી. વછેરાને જોઈ શકો છો બાંધી દીધો અને આપણે વછેરાને નાખી દીધો પાલ્લો. જોવો, અને આ છે આપણા મિત્રના કબૂતર નવા લાવ્યા છે, એ કેવાક છે કોમેન્ટ કરી દેજો. અને આ ભાઈબંધ એમ કહેશે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આનો ફૂલ લોગ આપણી યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે.